HALOL નગરની ફર્સ્ટ સ્ટેપ સ્કૂલનો ત્રીજો વાર્ષિક રસોત્સવ નગરના પાવાગઢ રોડ પર આવેલ સાંઈ મંદિરના પટાંગણમાં શાળા સંચાલકો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. હાલોલ નગરની નાના ભૂલકાઓની ફર્સ્ટ સ્ટેપ સ્કૂલ આવેલ છે. સ્કૂલ દ્વારા પ્રતિવર્ષે શાળાનો વાર્ષિક રસોત્સવ ઉજવવામાં આવે છે, જે અંતર્ગત શાળાનો ત્રીજો વાર્ષિક રસોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળા સંચાલક તેમજ લીના શાહ દ્વારા શાળાનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. જ્યારે નાના ભૂલકાઓ દ્વારા રજૂ કરવામાં આવેલા તેમજ વૃક્ષો બચાવો, પર્યાવરણ બચાવો, પાણી બચાવો તેમજ સ્વચ્છતા ઉપર જુદી જુદી થીમ દ્વારા અનેક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં નાના ભૂલકાઓએ હાલોલ નગરને સ્વચ્છ રાખવાની નેમ સાથે નગરના વિવિધ વિસ્તારોમાં ડોર ટુ ડોર કચરો ઉઘરાવતા વાહનોમાં સંગીતમય વાગતા ગીત, જે ગાડીવાલા આયા હે કચરા નિકાલનું ગીત પ્રસ્તુત કરતા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઉપસ્થિત સૌને નગરને સ્વચ્છ રાખવું એ સૌ નાગરિકોની ફરજ છે, એ આપણી એક નૈતિક ફરજ છે તેવો સંદેશો આપવાનો પ્રયાસ શાળા તરફથી કરવામાં આવ્યો હતો, જેને લઈ ઉપસ્થિત શિક્ષકગણ, વાલીઓ તેમજ આમંત્રિત મહેમાનો રજૂ કરેલી પ્રસ્તુતિને નિહાળી આશ્ચર્યચકિત થઈ ગયા હતા.